તો હેલો દોસ્તો, અમારું શૂટ ખતમ થઈ ગયું છે. તમે I hope કે વચ્ચે બે ત્રણ ક્લિપો જોઈ હશે. અત્યારે ફિલહાલ શૂટ ખતમ થઈ ગયું છે, મેં બી ચેન્જ કરી લીધું છે. ચલો હું તમને બધાને મળાવું અને શું કરી રહ્યા છે એ બતાવું. ચલો, પહેલાં તો અહીંયા નજર નાખો, અમારું શૂટ ખતમ થયું એની કેટલી બધી ખુશી છે લોકોને. ત્રણ ત્રણ લોકો એક એકની પર નજર નાખીને બેઠા છે. જો આવું થોડી ચાલે.
ખાવાની છે, ખાવાની છે, ખાવાની છે,
આ આ અમારા હવલદાર રહ્યા ને એ તો છે જ પહેલેથી આવા. આ અમારા જો મેકઅપ મેન
ખાવાની છે, ખાવાની છે.
કેક કેક મારા કેક મારા ખાવાની જ નથી, મારે ખાવાની નથી.
પેલા બેસી ગયા, ડીઓપી કેમેરા છોડીને બેસી ગયા. ચલો આગળ બતાવો. આ અમારા જો ભાઈ છે સંજયભાઈ, થાકીને પાકીને હવે કંઈક ફ્રી પડ્યા એટલે આમની જોડે વધારે નહીં, તમે જઈને સુઈ જાઓ.
અમારા મેન હીરો,
આ અમારો છે પપ્પા
પિક્ચરના પિક્ચરના મેન હીરો.
દરબાર, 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 જહુભાઈના પિતા જહુભાઈ.
દરબાર છે, અમારા મૂવીના જહુના પપ્પા છે. તો આજે આવ્યા છે કેક કટ કરવા માટે, because આજે લાસ્ટ ડે હતો, તો સો આજે બધાને મીટઅપ કરવાનું જ હતું. તો મને ખૂબ આનંદ થઈ છે અમને મળીને. Thank you.
Same to you.
અને અમારા હીરો તો ખતમ થઈ ગયા હવે, મૂવી ખતમ, હીરો ખતમ, થાકી ગયા છે એકચ્યુઅલમાં બહુ.
ફટા પોસ્ટર નીકળાઈ રહ્યો છે, થઈ ગયો છે ભાઈ. આજે બહુ શાંતિ છે, દિમાગ આમ આટલી બધી ગરમીમાં પણ આમ નહીં કહેતા કે સિક્સટીન ડિગ્રી આપણે એસી ચલાવીએ એટલું કુલ છે. સાથે કુલ માણસો છે, કુલ આખી ટીમ છે અને બસ મજા છે.
સાથે આ અમારા બીજા આર્ટિસ્ટો છે, કયા ભાઈ, મુકેશભાઈ, અને આ અમારા ચંદ્રિકાબેન, અને આ એમના ફ્રેન્ડ છે
જગુભાઈ, જગુભાઈ, મુકેશભાઈ, જગુભાઈ
અને.
રેશમાબેન. તો ફિલહાલ તમે બધાને મળી લીધું.
ખૂબ જ સરસ કામ કર્યું છે અમને.
આખી ટીમ છે જે ખૂબ જ સુંદર છે, એકદમ મતલબ ફેમિલી ટાઈપની છે. તમે મારા પાછળ આવો પ્લીઝ. એકદમ ફેમિલી ટાઈપની ટીમ છે. મને બહુ મજા આવે છે. મને જરાય એવું નહીં લાગ્યું કે આ લોકો કંઈક વધારે મહેનત કરાવી રહ્યા છે કે એમ તેમ. ના, મને આ ટીમ બહુ જ મજા આવી છે. I hope કે મને બીજી વાર પણ અહીંયા વર્ક મળે એવું મારી આશા છે. આવો ને સંજયભાઈ, તમે ત્યાં કેમ છો? આજે જ અમને હું અપીલ કરીશ, પ્લીઝ બીજી વર્ક આપજો.
સો ટકા, સો ટકા. અમારું નેક્સ્ટ બીજું પણ મૂવી આવી રહ્યું છે, ટૂંક સમયમાં ચાલુ કરવા જઈ રહ્યા છે, એમાં તમે જ છો.
Thank you. તો બીજો પ્રોજેક્ટ અભી હાલથી મળી ગયો છે, જસ્ટ જોકિંગ. તો મજા આવી ગઈ છે. I hope તમે પણ એન્જોય કરશો આ મૂવીને. ફિલહાલ આ વિડીયો એન્જોય કરો. મળીએ આગળ. ટાટા.